લઈ આવીશ તિરંગો? લઈ આવ તો, જા તિરંગો લઈ આવ. તાર દેશ વિશે કંઈક બોલવાનું છે ને? દીપક સાહેબ, હું સેટા ખાઈ આવી ગઈ. જોરથી બોલજે ફરીથી. સેટા ખાઈ આવી ગઈ. પછી આપણો દેશ કયો છે? આપણો દેશ કયો છે? આપણું રાજ્ય કયું છે? ગુજરાત. તારો જિલ્લો કયો લાગે? જામનગર. તારું ગામ શું છે? આ કયું ગામ છે? આ સેટાખાઈ.
પછી તને કયો કલર સૌથી વધારે ગમે?
કયો કલર ગમે છે? લીલો. એને કયો કહેવાય? પીળો ને લીલો. કયો કહેવાય? લીલો. આ કયો કલર છે? આ કયો છે? ઓરેન્જ. અને આ વચ્ચે કેવો છે? વ્હાઈટ છે ને? શું કરે છે તુલસી? શું કરે છે? લખે છે? એકડો લખતો.
આજે તો જગદીશ સર પાસે સવારે સ્કૂલે ગયો તો સાહેબ મને કહે કે તમારા સબસ્ક્રાઈબર આવે છે. હવે હું તો વિચારમાં પડી ગયો, થોડીક વાર સુધી તો વિચારમાં જ રહ્યો હું મારા સબસ્ક્રાઈબર કોણ આવે છે અને એ મને મળવા. પછી અચાનક તુલસીબેનનું નામ યાદ આવ્યું. મેં કીધું હા હા હા, આ તો બધું મોટા સબસ્ક્રાઈબર, મોટા ફેન મળવા આવે છે. કઈ વાંધો નહીં. મેં કીધું હું રાજીને તૈયાર થઈ ગયો. તુલસીને મળવાની વાત આવી ને આ હા, મેં કીધું કાંઈ વાંધો નહીં, આજ તો મજા પડી જવાની છે. અને અમારે અહીંથી જવાનું હતું haathla શનિદેવ દર્શન કરવાનું, દર્શન કરવા જવાનું હતું, એવું બધું હતું અત્યારે. તો તુલસીને આવી ગયા હતા અને આપણે એની હારે મજાક મસ્તી કરતા હતા. થોડોક ટાઈમ હતો અમારી પાસે, તો મેં કીધું હાલો તુલસીબેનને હિંચકે હિંચકા ખવડાવી દઈ. તો મેં કીધું આટા મારીએ તુલસીબેન ભેગા. આ તો રોજ રોજ તો મળે નહીં, પણ આમ ફોનમાં હક ના દે દીપક સાહેબ, દીપક સાહેબ. મજા આવી ગઈ આજે. આજે મારો આખો માઇન્ડ છે ને ફ્રેશ કરી નાખ્યો, એવી મજા આવી.
બોલો.
વંદે જય જવાન, જય જવાન, જય કિસાન બોલો, જય જવાન. આધી રોટી ખાએંગે.
હાલો, મેં કીધું તુલસીબેન તમને લઈ જાઓ કબરકા ને કબરકા, જો મજા કરાવીએ. મેં કીધું આપણે જઈએ ને ઘર ફરતા આવીએ, એ બાને મેં કીધું એકાદું ગ્રાઉન્ડ ચક્કર મરાવી. મેં એને તુલસી લીધી ટેસ્ટ ડ્રાઈવ ગાડીમાં. મેં કીધું મજા આવે કે નહીં જોઈએ. હા, એ તો મસ્ત મજાની બેઠી રહી. અને એને તો એમ કહેતો કે હું મારા ઘરે લઈ જાઉં છું, તો એ કે હા હા વાંધો નહીં, કે લઈ જાઓ લઈ જાઓ. એને તો મજા પડી ગઈ આજે. એને આપણી ભેગી બહુ મજા આવે. અને તુલસીને આમ બે આટો મારતા હતા, આમાં ટાઈમ છે તો મેં કીધું લાવ ને એકાદી ચક્કર મારીએ, મજા આવે. એક સ્કૂલના ગ્રાઉન્ડની ચક્કર મારી, બે મજા આવી ગઈ. હજી અમારે આમ ચક્કર રાઉન્ડ લઈ જાઓ, તો મેં તો કીધું આજે આને કબર ગાડી લઈ જાઓ, તો એ હા પાડે કે હા હા લઈ જાઓ સાહેબ લઈ જાવ. ગઈ મજા આવી ગઈ હો બાકી. હા, એને ભરી ગયો આપણી સાથે.
કબર કર આટો ભર્યો કબર કબર કાંઈ જ છે.
પણ ઘર જઈ લીધું ને, કેવું સારું હતું ને, ઘરે જમ્યું ને, તો હવે અમારે તમારા ઘરે જમવાનું છે. મેં આમ જો આપણું ઘર હતું ને, અમે તમને જમાડી દીધા, બરાબર ને? તો હું કબરકા તમે આવી ગયા, આપણે જો પાછા આવતા રહીએ કબરકા, કબરકા જઈને પાછા આવી ગયા, બરાબર? અમે રોજ કબરકા જઈએ, અમારા ઘરે આટો મારી
અને હવે અમે નીકળી ગયા છીએ શનિદેવ દર્શન કરવા. haathla જઈ રહ્યા છીએ બધાય. તો હવે ઇકોમાં નીકળ્યા હતા, તો મેં કીધું હાલો હવે આટો મારીએ, બીજું શું થાય, અને આપણા બ્લોગ કરીએ ચાલુ. આવી કંઈક મજા છે. અને આજે દર્શન થઈ ગયા. અને આવું તો આપણે શુક્રવારે ખબર નથી કે શનિવારે haathla દર્શન કરવાનો મોકો મળશે. આ તો અચાનકથી ભગવાનની કૃપા થઈ ગઈ અને દર્શન કરવાનો મોકો મળી ગયો. તો ગુંદા થઈને જવાનું હતું, તો બસ નીકળી ગયા છીએ.
હવે અમે બધા ગાંઠિયાનો નાસ્તો કરવા બેઠા હતા, પણ અમે બધા તો ખાઈ લીધું, પણ આ બે ટમકુડિયાઓને કીધું છેલ્લે બધું પૂરું કરીને આવજે. અને અમે તુલસી ભેગી મજા કરતા હતા, એ અમને એની ભાષામાં બધું સમજાવતી હતી અને અમે સમજતા હતા. અને haathla કેમ આવી ગયું ખબર ના પડવા દીધી હો. આવા કોઈક છોકરા ભેગા હોય ને તો ટાઈમ નીકળતા વાર ના લાગે. એ મજા કરાવી જાય, હા વાત જ કરી રાખે, વાત જ કરી રાખે.
शायरों से लफ्ज लेके थोड़े से उधार, बोलना ये चाहता हूँ दिल से तुमको यार। हो रहा था हो गया है हल्का सा धुआं, कोई ना रहा है दिल पे अपने जोर। लफ्ज कबीरा मान जा रे फकीरा यूं न जा, आजा तुझको पुकारे तेरी परछाइयाँ रे कबीरा मान जा। तू मेरा कोई ना होके भी कुछ लगे, तू मेरा कोई ना होके भी कुछ लगे। किया रे कभी तूने कैसे किया रे, जिया को मेरे बांध ऐसे लिया रे, समझ के भी ना समझ मैं सकूं सवेरों का मेरे तू सूरज लागे, तू मेरा कोई ना होके भी कुछ लगे। मैं रंग शरबतों का तू मीठे घाट का पानी, मैं रंग शरबतों का तू मीठे घाट का पानी, मुझे खुद में घोल दे तो मेरे यार बात बन जानी। रंग शरबतों का तू मीठे घाट का पानी, जिंदगी तेरे रंगों से रंगदारी ना हो पाई, लम्हा लम्हा कोशिश की पर यारी ना हो पाई। जिंदगी तेरे रंगों से रंगदारी ना हो पाई, लम्हा लम्हा कोशिश की पर यारी ना हो पाई। तेरी बातों की प्यारी सी मीठी सी खुशबू में लेके
અને haathla અમે પહોંચી ગયા હતા, તો ત્યાં અમે ઇકો પાર્ક કરી દીધી હતી અને એના પછી અમે દર્શન કરી લીધા.
साथ में मुस्कुराता सा, नींदों से ख्वाबों से मिलता हूँ मैं तो
અને મેડમ થોડુંક લેતા હતા તો મેં કીધું ભલે લઈ લઈએ આજ નદી.
रात में।
તો શનિ ભગવાનને ત્યાં દર્શન કરી અને આપણે નીકળી જવાના છીએ પાછા ઘરે, કારણ કે આજ ઘરે પહોંચવાનું છે.
रब्बा ने तुझको बनाने में कर दी है हुस्न की खाली तिजोरियां, काजल की सियाही से लिखी है तूने जाने कितनों की लव स्टोरियां।
એટલે આવું બધું છે અત્યારે તો. તો બસ જો મેડમને તો શોપિંગ હાલે છે, ગમે ત્યાં જાય કંઈક ને કંઈક તો લેતા જ હોય ને કંઈક ને કંઈક તો ગોતતા જ હોય. કાંઈ નહીં તો અહીંયા વીટીમાં જીવ હલવાઈ ગયો, આવું બધું હોય. તો અમે ફરી પાછા નીકળી ગયા છીએ અને અહીંથી આપણે અચાનક વિચાર બદલી જાય છે અને અચાનકથી સાહેબ અમને લઈ જાય છે ભાણવડની પુરુષાર્થ સ્કૂલમાં, તો ત્યાં જવાના છીએ, એવું બધું છે.
इस जगह गई चाहते अपनी, छीन लूंगा तुम्हें सारी दुनिया से ही। तेरे इश्क में हाँ हक मेरा ही तो है, कह दिया है ये मैंने मेरे रब से भी।
તો ઘરે તો લેટ પહોંચશું, તો અહીંથી હવે નીકળવાના ભાણવડ, ભાણવડથી પછી સેઢા ખાઈ, સેઢા ખાઈ અમે કબરકા.
बस तेरा साथ हो चाहे जो बात हो तेरे कहने से कर जाएंगे, हम मर जाएंगे, ओ हम मर जाएंगे।
આપણે ભાણવડ પહોંચી ગયા છે અને ત્યાં આવી રીતે નવરાત્રી ચાલે છે, તો થોડીક વાર જોઈ લઈએ.
मैंने तो धीरे से नींदों के धागे से बांधा है ख्वाबों को तेरे। मैं ना जहाँ चाहूँ ना आसमां चाहूँ, आजा इससे मैं तू मेरे। अपना बना ले पिया, अपना बना ले पिया, अपना बना ले मुझे, अपना बना ले पिया, अपना बना ले पिया, अपना बना ले पिया, तुझे नजर में शहर तू बसा ले।
તો દોસ્તો, હવે ભાણવડથી પણ નીકળી ગયા છીએ અને હવે ડાયરેક્ટ અમે સેઢાખાઈ અને સેઢાખાઈથી કબરકા અમે અમારી ગાડી લઈને નીકળવાના છીએ. બસ, તો આપણે ઘરે આવ્યા તો આપણું એક પાર્સલ હતું, સ્ટેન્ડ હતું મોબાઈલ માટે, તો ગાડીમાં લગાડવાનું હતું. તો આપણે થોડુંક મેં કીધું વીડિયો એનો બનાવી લઈએ. અને મેડમને તો હજી સુધી ઓલા ગોદરેજ શેમ્પૂનો હાશકારો મનમાંથી જાતો નતો. મને કે આજ કર્યો તો એ કે પ્રેન્ક નથી કર્યો ને. હવે મેં કીધું આ તો અમારી જ વસ્તુ છે, આમાં હું પ્રેન્ક કરે. તો સ્ટેન્ડ તો બરાબર હતું. હવે આને આપણે એકવાર લગાવીને ચેક કરી લઈએ કે ગાડીમાં ફિટ બેસે છે કે નથી બેસતું. તો આપણે પાના પકડ લઈને આવી ગયા હતા અને પાનું પકડ લઈ અને ખોલી નાખ્યું હતું. અરીસો ખોલીને મેં કીધું લગાવી જ દઉં. પછી આપણે એક ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ જરાક કે મોબાઈલ બરાબર આની સાથે કનેક્ટેડમાં કામ કરે છે, કેવો વીડિયો ઉતરે છે. તો આપણે ફેરવ ફેરવ હતા, અરીસો મસ્ત મજાનો ઘૂમતો, એના ભેગો હેન્ડલ ઘૂમતું હતું એનું મોબાઈલ હેન્ડલ, આવું બધું હતું. મોબાઈલનું સ્ટેન્ડ ઘૂમે રાખતું હતું. બસ, મેં કીધું આના આટા દેવાય એટલે રાહ જોવું એટલે પતે એટલે મેં કીધું આપણે મોબાઈલ આમાં ચડાવી લઈએ. આવું બધું છે. અત્યારે રાત થઈ છે, પણ આવું કંઈક નવીન વસ્તુ હોય તો આપણું દી ના થાય પાછું, રાતે નીંદર ના આવે એવું બાકી રાખી દે તો કામ. મેં કીધું કરીને જ હુવાય એવું બધું આપણે કરવા લાગી ગયા હતા. હવે મેં કીધું એકાદું પાનું માર દઉં સરખું તો ટાઈટ થઈ જાય. પાનું લઈને માર દે એટલે ટાઈટ મેં કીધું. એના પછી આપણે સુઈ જાય. પછી મેં કીધું સુકૂનની નીંદર આવે, એ પહેલાં આપણને નીંદર ના આવે, કંઈક કામ બાકી રહી જાય તો મજા ના આવે. અને એમાં આવી નવીન વસ્તુ હોય તો આપણે તો જેની માટે ઉત્સુક હોય, આવવાની રાહ જોતા હોય ને એ વસ્તુ આવી જાય તો પછી આપણને નીંદર આવે ના આવે. તો આવું બધું હાલે રાખે છે અત્યારે અમારે તો. જે આપણે પાના પકડ લઈને ફિટ કરી દઈએ, મેં કીધું ફિટ થઈ જાય એટલે આપણે સુઈ જાય પછી.
આ સ્ટેન્ડ અમે મીશોમાંથી મગાવ્યું છે અને મારા હિસાબથી તો બહુ સારું છે અને મને ગમે છે. બીજા હતા ઘણા બધા, પણ થોડુંક લો ક્વોલિટી જેવું લાગ્યું મને અને આમાં થોડુંક સારું લાગ્યું, તો આપણે આ લઈ લીધું છે. અને થોડુંક કટક કટક વાળું છે, કટક કટક થાય છે એટલે ખબર જ હતી આનાથી કટક કટક થશે. મોબાઈલ પકડશે, મોબાઈલ છૂટશે તો વળી પાછું કટક કરવાનું, આવું બધું છે આમાં. આમ ઉપાધિ નથી, સ્ટેન્ડ સારું છે અને થોડુંક આમ મજબૂત પણ છે. મોબાઈલ મોબાઈલ પડવો ના જોઈએ ને, નહીંતર તો હવે થોડાક સ્ટેન્ડના થોડાક ઓછા રૂપિયામાં મોબાઈલ પડી જાય તો શું કામનો. આપણે રાતે દેખાવામાં થોડી તકલીફ થઈ જાય છે. જો આવો બોલે આવ્યો છે, પણ આ બોલ તો કાંઈ ફિટ ક્યાંય થતો નથી, ખબર નહીં હવે કઈ રીતે એને મોકલો હોય. આપણે ટ્રાય કરી લઈએ આનાથી બરાબર ફિટ બેસે છે કે નથી બેસતો. અરીસો તો બરાબર ફિટ બેસી ગયો હતો અને સ્ટેન્ડ પણ ફિટ બેસી ગયું હતું. અરીસો જરાક ઊંચો થઈ ગયો હતો કારણ કે સ્ટેન્ડ આવી ગયું હતું ને, તો સ્ટેન્ડ બરાબર ફરતું હતું. ત્રણસો સાઠ સાઠ ડિગ્રીમાં ફરે છે, થ્રી સિક્સટી ડિગ્રી. હા હા, મજા આવી ગઈ, ગમે એમ ફેરવો ફેરવાઈ જાય છે. એટલે આ તો સારું. અને જરાક ટાઈટ કરી નાખીએ ને તો પછી હલે નહીં, ઓછું હલે એવું છે બધું. જો આમ કટક કટક થાય જો, હા કટક, પછી વાંથી વળી વચ્ચે તો ચાપ દબાવે, વળી એક કટક, હા એવી રીતે આવું બધું છે. મોબાઈલ પકડાઈ જવો જોઈએ બસ, જો આવી રીતે કટક કટક થાય રાખવાનું. હમ તો સારું હતું. અને મને હવે આપણે ટેસ્ટ ડ્રાઈવ લેતા હતા તો મેડમ સામે આવી ગયા અને એ પણ થોડાક મૂડમાં જ હતા, તે ઘેલા કાઢતા હતા. મેં કીધું હાલો હવે રિવેસ મારીને આપણે જોઈ લઈએ. આ કેમેરો છે ને એ સ્ટેન્ડ ઉપર જ લગાવેલ છે અને બરાબર ચાલતો હતો ને કંઈક આવી રીતે કામ કરતું હતું, સારું હતું, કંઈ વાંધો નથી. મોબાઈલના હેન્ડલ સાથે કનેક્ટેડ છે એટલે કેમેરો આપણે પકડવો નહીં પડે હવે, અને મસ્ત મજાનો હિલા વગરનો કેમેરો શૂટ થશે તો મજા આવશે. મેં કીધું હમણાં અમારે જવાનું છે બહારગામ, રોજ સ્કૂલે જવાનું હોય તો પાછળ કોઈ વીડિયો શૂટ કરવા માટે ના હોય, તો હવે આવું બધું થઈ ગયું છે. તો thank you so much અમારો વીડિયો જોવા માટે અને આટલો બધો સપોર્ટ કરો છો એની માટે.